Sabarmati સેન્ટ્રલ જેલમાં થયેલી હત્યાનો આરોપી ઝડપી પાડવામાં આવ્યો છે. રાણીપ પોલીસે આરોપી ભરત પ્રજાપતિની ધરપકડ કરી છે. માથામાં ઈંટના ઘા મારીને તેની હત્યા કરી દેવામાં આવી હતી. 15 દિવસ પહેલા હત્યામાં કોર્ટના આદેશ બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. રાણીપ પોલીસે આરોપી ભરત પ્રજાપતિની ધરપકડ કરી છે. માથામાં ઈંટના ઘા મારીને તેની હત્યા કરી દેવામાં આવી હતી. 15 દિવસ પહેલા હત્યામાં કોર્ટના આદેશ બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી.
અગાઉ પણ આ જ આરોપીએ એક બીજા એક આરોપી જે પાકા કામના હતા એમની સાથે પણ તકરાર કરી અને એના માથાના ભાગે ઈંટ મારેલી હતી. તે બદલ સલામતી ભંગની કાર્યવાહી જેલર દ્વારા કરવામાં આવેલી હતી અને એમને એ બાબતે કાર્યવાહી કરીને સજા કરેલી છે. એમાં આરોપી જે છે એકદમ જનૂની અને તકરારી સ્વભાવનો હોવાનું એમની વર્તણૂકને આધારે જણાઈ આવે છે, જેને આધારે પણ આ બાબતે પણ એની વર્તણૂક અંગેના પણ પુરાવા મેળવી અને આ જે 302ના ગુનામાં સામેલ રાખવામાં આવશે.